તાંગધ્રા શહેર ખાતે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે રક્તદાન કેમ શહેરી વિસ્તારના રાજકીય સામાજિક તંત્ર સુરક્ષા કર્મીઓ પત્રકારો તથા ભાઈઓ અને બહેનો દ્વારા રક્તદાન કરાવ સમગ્ર ભારત દેશમાં તેર જૂન એટલે કે વિશ્વ રક્તદાન દિવસ રક્તદાન એ મહાદાનના સૂત્રને હંમેશા સામાજિક સંસ્થાઓ તંત્ર રાજકીય બિન રાજકીય સંતો મહંતો પત્રકારો સહિત લોકો દ્વારા રક્તદાન કરી સૂત્રને સાર્થક કરી બતાવે છે આપણા આજના યુગમાં દિન પ્રતિદિન વધતા જતા અકસ્માતો છેલ્લે સૈમ્યા પીડિત સહિત દર્દીઓને સારવાર દરમિયાન લોહીની જરૂર પડતી હોય છે ત્યારે આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે ચૌદ જૂન એટલે કે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે સ્વર્ગસ્થ ભિક્ષાબા ઇન્દ્ર વિજયસિંહ જાડેજા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ અને યોગેશ કોટરપેન પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાઉો રક્તદાન કેમ્પમાં રાજકીય સામાજિક સંસ્થાઓ બેન સરકારી સરકારી વહીવટી તંત્ર સુરક્ષા તંત્ર સંતો મહંતો પત્રકારો સહિત ભાઈઓ તથા બહેનોએ રક્તદાન કર્યું હતું રક્તદાન કેમ્પની શરૂઆત પ્રાકટ કરી કરવામાં આવી હતી રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને સન્માન પત્ર અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યા હતા અને રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા નમસ્કાર આજે ચૌદ જૂન એટલે વિશ્વ રક્તદાન દિવસ કહેવાય એમાં હું ધ્રાંગધ્રા મેડિકલ એસોસિએશનમાં સેક્રેટરી ડૉક્ટર હેમાંગ દોશી સિનિયર ડૉક્ટર શ્રી અભયભાઈ દંગી ટ્રસ્ટ ટ્રેઝરર શ્રી આકાશભાઈ પારેખ અને સર્વ ડૉક્ટર મિત્રો અમે અહીંયા હાજરી આપીને વિશ્વ રક્તદાન દિવસને નિમિત્તે આજે આ ચોથું આપણું ધ્રાંગધ્રા ખાતે આપણું ચોથું બ્લડ ડોનેશન કેમ્પ છે એને અમે બિરદાવીએ છીએ આ બ્લડ બ્લડ ડોનેશન માટે સલીમભાઈ ઘાચી અને એમની ટીમ દિવસ રાત ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ ખડે પગે કોઈ પણ વ્યક્તિને જ્યારે બ્લડની જરૂર હોય તો એમની ટીમે આજ સુધીમાં ચાર હજાર જેટલા બ્લડ ડોનેશન લીધેલા છે અને એટલા લોકોને બ્લડ પ્રોવાઈડ કરેલું છે એમના માટે એમને અને એમની ટીમને ખાસ અભિનંદન રાંગદરાણી જનતાને આવા પ્રસંગે હાજર રહીને રક્તદાન કરવા માટે સર્વે મિત્રોને અભિનંદન પત્રકાર મિત્રોએ પણ આજે ઘણા બધા રક્તદાન કર્યા એમને પણ ખાસ અભિનંદન અને અમારા તરફથી આવું કાર્ય સત્વરે હંમેશા ચાલુ રહે એના માટે શુભેચ્છા ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ સમગ્ર વિશ્વમાં આજે પરોપકારી કાર્ય સાથે મનાવવામાં આવી રહ્યો છે ધાંગધ્રા શહેરમાં દર વર્ષે દાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ વિવિધ સંસ્થાઓ વિવિધ સમાજોને ભેગા કરીને આજના દિવસે રક્ત એકત્રિત કરવાનું કાર્ય કરે છે આજે અહીંયા સો જેટલી બોટલોનું રક્તદાન પ્રાપ્ત થવાનું છે અત્યાર સુધીમાં સાઠ જેટલા લોકોએ રક્તદાન કરી દીધું છે અને દર વર્ષે આ કાર્યક્રમની સાથે સાથે ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ જરૂરિયાતમંદોને સમગ્ર જિલ્લાની અંદર જ્યારે જ્યારે બ્લડની જરૂરિયાત ઊભી થાય ત્યારે બ્લડ પહોંચાડવા માટેનો પ્રયત્ન કરે છે કેલેસેમિયા બાળકો સહિત વિવિધ એવા વર્ગના બ્લડ કે જે બહુ ઓછા લોકો પાસે હોય છે એમનું પણ કલેક્શન કરીને બધા જ લોકોને બધા જ સમાજના લોકોને મદદરૂપ બનવાનું કામ એ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ જ્યારે કરેલું છે ત્યારે આજના કાર્યક્રમમાં સહભાગી થનાર તમામ સંસ્થાઓને હું અભિનંદન આપું છું જે જે વ્યક્તિઓએ બ્લડ ડોનેટ કર્યું છે એમને પણ અભિનંદન આપું છું અને આપણે સૌ સાથે મળીને ગુજરાત પરોપકારી છે અને આ પરોપકારી ગુજરાત સમગ્ર દેશની અંદર બ્લડ ડોનેટમાં શ્રેષ્ઠ રહ્યું છે નંબર એક રહ્યું છે ત્યારે આવો આપણે સૌ સાથે મળીને વધુને વધુ રક્તદાન કરીએ અને અન્યોને મદદરૂપ બનીએ સૌનો ખૂબ ખૂબ આભાર રોજ ધ્રાંગધ્રા ચૌદ તારીખ બ્લડ દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કાર્યક્રમ યોજેલો જેમાં ધ્રાંગધ્રા બ્લડ ડોનેશન ગ્રુપ ગ્રુપ અને સુરેન્દ્રનગર લાઇફલાઈન ગ્રુપ તેમજ જાડેજા જાડેજાના મેમોરિયલ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલ જેમાં હું ડોનર તરીકે મેં આજે રક્તદાન કરેલ અને રક્તદાન એ મહાદાન છે આપણે સૌએ કરવું જોઈએ અને બધા ઘણા બધા મિત્રો હું જાતો કે રક્તદાન કરતા હું સૌને અપીલ કરું છું કે રક્તદાન કરવું જોઈએ એક રક્તદાન કરવાથી ઘણી બધી જિંદગીને બચાવી શકાય છે તો રક્તદાન કરવું ખૂબ જરૂરી છે આભાર આજે આ દાન દિવસ નિમિત્તે મેં પ્રથમ વખત આ બ્લડ ડોનેટ કરી અને આ સેવાનું કામ કર્યું છે અને ગમે ત્યારે એક્સિડન્ટ થાય કે કોઈ એવી ગંભીર બીમારી હોય ત્યારે લોકોને બ્લડની જરૂર પડતી હોય છે ત્યારે બહુ જ મુશ્કેલી પડે છે પણ આ બ્લડ ડોનેટ કરી અને બ્લડ એકઠું થઈ અને એક જગ્યાએ આપવામાં આવે તો ગમે ત્યારે જરૂરિયાત લોકોને જરૂરિયાત જે બ્લડની જરૂરિયાત હોય જે ગ્રુપની જરૂરિયાત હોય એ મળી રહે એટલા માટે આ બ્લડ ડોનેટ કરી અને મેં આજે આ બ્લડ ડોનેટ કરવાની શરૂઆત કરી છે